બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં કંબોઈ દુદાસણ આબલુન તથા મોટા જામપુર અને હારી તાલુકાનું ખાખોલની બનાસ નદી ખનન માફિયાઓનો અડ્ડો બની ગયું હોય તેમ જોવા મળી રહ્યું છે. આ ખનન કરતા માફિયાઓને કોઈનો જ ડર નથી અને ખાણ ખનીજ અધિકારીઓ ઊંઘતા હોય તેવું જણાઈ રહ્યું છે. રોયલ્ટીની પણ ચોરી કરી સરકારી તિજોરીને પણ ચૂનો લગાવી રહ્યા છે અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર તથા ખાણ ખનીજ અધિકારી તમાશો જોઈ રહ્યા છે. આ બનાસ નદીના પટમાં જ્યારે ચોમાસામાં નદીનું પાણી આવે ત્યારે પાણી પણ વેણ બદલી નાખે છે અને ખેડૂતોના બોરોમાં પણ પાણી કમ થઈ રહ્યા છે, ત્યારે આ રેતી ઉપડી જવાથી ખેડૂતો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. ખેડૂતો પણ કહી રહ્યા છે કે રેત ઉપડી જવાથી ચોમાસામાં નદી આવે ત્યારે બોરોમાં પાણી પણ નથી ચડતા. રેત ખનન કરતા અધિકૃત અને બિન અધિકૃત ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે, તો પણ ખાણ ખનીજ અધિકારીના પેટનું પાણી પણ હલતું નથી. ખુલ્લેઆમ ગાડીઓ તાડપત્રી ઢાંક્યા વગર રેત ભરી નીકળે છે અને નાના વાહનોને રેતી આંખોમાં ઉડે છે, તો અકસ્માત થશે તો જવાબદાર કોણ? શિહોરીથી પાટણ હાઈવે ઉપર મોટા મોટા ઢગલા રેતના પડ્યા છે, તો તે ઢગલા રોયલ્ટી અને સ્ટોક કેમ ચેક કરવામાં આવતો નથી? રાત્રે ખુલ્લેઆમ રેત ભરી રોયલ્ટી વગર ડમ્પરો ચાલી રહ્યા છે. બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી અને પાટણ ખાણ ખનીજ અધિકારી કાંટા ઉપર જઈ ચેક કરે તો લીઝ કેમ ચેક કરવામાં આવતી નથી? તે સાબિત થાય છે કે કેટલા હપ્તા આવતા હશે નથી જાણતા કે પછી હપ્તાની માયાજાળમાં ફસાયેલા છે. ખુલ્લેઆમ મશીન દ્વારા ગાડીઓ ભરાઈ રહી છે, તો પણ અધિકારીઓને નજરમાં નથી આવતું કે પછી કોઈ ગ્રહ નડે છે. તપાસ સ્થળ ઉપર જઈને કેમ કરવામાં આવતી નથી? બનાસ નદીમાંથી રેત પણ ખાલી થઈ રહી છે. માફ કરીને દંડની કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? તપાસ થશે ખરા કે પછી હોતી હૈ ચલતી હૈ કે પૈસો મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ જેવી સ્થિતિ સર્જાઈ છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.